કુદરતી હોનારતોનો તો આજ સુધી આપણે સામનો કર્યો છે અને આગળ પણ કરીશું, પણ સરકાર સર્જિત હોનારતોનું શું? સરકાર દ્વારા સગર્ભા સ્ત્રીઓને ભેટ સ્વરૂપે ખડખડાટની સુવિધા આપવામાં આવી, બહુ સારી વાત છે. પણ એ જ સ્ત્રી તમે બનાવેલા રોડ પર 9 મહિના ચાલવા માટે સેફ છે કે નહીં એની તકેદારી લીધી તમે? કારણ કે તમે બનાવેલા રોડ તો જેટલા જલ્દી વોશિંગ મશીન કપડાં નથી ધોતા ને એના કરતાં જલ્દી ધોવાઈ જાય છે. હું નાનું અમથું બ્રેડનું પેકેટ ખરીદું ને એની પાછળ પણ એક્સપાયરી જોઉં છું. હું કોઈ પણ વસ્તુ ખરીદું તો એની પાછળ વોરંટી કે ગેરંટી માંગુ છું, પણ મારા જ ટેક્સના પૈસાથી બનાવેલ રોડ રસ્તા કે સરકારી ખજાનાની વોરંટી કે ગેરંટી ક્યાં છે? માણસ અત્યારે એટલો સાવચેત જીવવા માંગે છે કે પોતાનો હેલ્થ ઇન્સ્યોરન્સ કરાવે છે, લાઈફ ઇન્સ્યોરન્સ કરાવે છે, ઘરનો ઇન્સ્યોરન્સ કરાવે છે અને વ્હીકલનો પણ ઇન્સ્યોરન્સ કરાવે છે. પણ માણસ આટલો સાવચેત જીવ્યા પછી પણ તમે બનાવેલા રસ્તા પર ચાલવા માટે સેફ છે કે નહીં? તમે બનાવેલા રોડનો કોઈ ઇન્સ્યોરન્સ છે? હું નાનામાં નાના કાયદાનો ભંગ કરું ને તો પણ મારા ત્યાં મેમો પહોંચી જાય છે, પણ તમે બનાવેલ રોડ રસ્તા માટે કોઈ પણ કોન્ટ્રાક્ટરને આજ સુધી મેમો ગયો ખરો? આ ટેન્ડરો પાસ કરનાર અધિકારીને આજ સુધી કોઈ મેમો ગયો ખરો? મને દયા આવે છે એ લોકો પર જે પાદરા જંબુસર હાઈવે પર રોજ અપડાઉન કરે છે. એવો ભંગાર રોડ થઈ ગયો છે. આવા ભંગાર કામ કરનારના એક પણ વ્યક્તિના ચહેરા આજ સુધી સામે આવ્યા ખરા? જે લોકો બ્રેડની એક્સપાયરી ચેક કરે છે ને એમને જણાવી દઉં કે તમારા લાઈફની કોઈ જ વેલિડિટી નથી સરકાર સામે.